જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. બે દિવસથી આપણા માર્કેટની અંદર સુપર ડુપર તેજી જોવા મળી રહી છે. માર્કેટ એક નવા નવા લેવલ ઉપર હાઈ એન્ડ હાઈ જોવા મળી રહ્યા છે. પણ આ સપ્તાહની અંદર અને સાથે રવિવારના સપ્તાહનો જે મારો વિડીયો અપલોડ થયેલો હતો એની અંદર પણ મેં વાત કરેલી હતી કે આપણા માર્કેટની અંદર મોટી આ સપ્તાહે ઉથલ પાથલ જોવા મળી શકે છે, કે એની પાછળનું રીઝન શું છે, આવનારા સપ્તાહની અંદર જે આ ઇલેક્શનનું રિઝલ્ટ જોવા મળવાનું છે એની સાથે એક્ઝિટ પોલ પણ જોવા મળવાના છે. આ બંને પોઈન્ટને સમ ધ્યાનમાં રાખીને એ વિડીયોની અંદર વાત કરી છે. પણ ખરેખર હવે એક્ઝિટ પોલ આવ્યા પછી આવનારા સમયની અંદર શું એને ખરેખર એક્ઝિટ પોલ હિસ્ટ્રીની અંદર કેવા રહ્યા છે અને હવે કેવા રહી શકે એવું અનુમાન સાથે આપણા માર્કેટ સાથે એનું રિએક્શન કેવું જોવા મળી શકે એની ઉપર વાત. અને સાથે આજના દિવસે ટાટા મોટર કોમર્શિયલ વ્હીકલનો શેર માર્કેટમાં અંદર લિસ્ટ થયો કે અલગ થઈને લિસ્ટ થતો જોવા મળ્યો, તો એની અંદર પચીસ ટકા સુધીની આપણને તેજી જોવા મળી. અને ખરેખર આ તેજી પાછળનું કારણ અને પ્રોપર ખરેખર ટાટા મોટરના શેરની અંદર કેટલા પર્સન્ટેજ બેઝની અંદર તેજી છે અને શું આવનારા સમયની અંદર આ શેરની અંદર આપણે વ્યૂ લઈ શકીએ. બીજી વસ્તુ, આજનો હીરો બનેલો એવો શેર એશિયન પેઇન્ટ, તો તાબડતોબ તેજી કે લાસ્ટ સેશનની અંદર એકાએક આવેલા રિઝલ્ટ પછીનું રિએક્શન અને ખરેખર કેવું રિઝલ્ટ છે અને આવનારા સમયની અંદર આ સેક્ટરની અંદર અને એશિયન પેઇન્ટ જેવા લીડરની સાથે બની રહેવું કે નહીં, કે આ છે કંપની વિશે વાત. અને આજના દિવસે સારામાં સારું એવું લિસ્ટિંગ થયેલું હોય એવો શેર જે જે કેપિટલ માર્કેટથી બિલોંગ કરતી કંપની ગ્રો, સારામાં સારું લિસ્ટિંગ થયેલું છે અને આવનારા સમયની અંદર આ કંપની જેને ખરેખર એલોટમેન્ટ નથી મળેલું અને જો ખરીદવા ઈચ્છતા હોય તો આવનારા સમયનું વ્યૂ શું છે કે ખરેખર કંપનીનો બિઝનેસ કેવો છે એને ધ્યાને લઈને એના ઉપર થોડી એવી વાત. અને સાથે એવી ક્ષેત્રની એવી કંપની કે જે ખરેખર અમેરિકા અને ઇન્ડિયાની જો ટ્રેડ ડીલ થશે તો આ કંપનીને સારો એવો બેનિફિટ થઈ શકે એમ છે. આ કંપનીના શેરની અંદર ખરેખર જોશો તો આ બાવન વીકના લોથી થોડો એવો ઉપર ગયેલો છે. તો આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈને વાત કરવી છે મિત્રો. પોઈન્ટ ઝાઝા છે, થોડો વિડીયો લાંબો થઈ શકે એમ છે, પણ અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ટોપિક ઉપરથી તમારું શું કહેવું છે, કયા પોઈન્ટ ઉપર તમારી શું કોમેન્ટ છે એ કોમેન્ટ કરી જણાવી શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ કરવી, તમારા મિત્રો સાથે શેર કરવું, આ તમામ વસ્તુ મિત્રો ફ્રી ઓફ છે. વિડીયોને લાઇક આપજો અને જો તમને પસંદ પડ્યો છે તો તમારા મિત્રો સાથે શેર કરજો. હવે આ વિડીયોની અંદર આગળ વધીએ તો સૌ પ્રથમ મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો એક્ઝિટ પોલ જે જોવા મળેલા છે એની અંદર સારામાં સારા એક્ઝિટ પોલ એનડીએ તરફ જોવા મળી રહ્યા છે. પણ આપણા માર્કેટના પોઈન્ટ ઓફ વ્યૂ ઉપર વિચારીએ તો ખરેખર આ એક્ઝિટ પોલ છે એ ખરેખર હિસ્ટ્રીની અંદર કેવા બનેલા છે, કારણ કે બે હજાર વીસની અંદર જ્યારે બિહારની અંદર ચૂંટણી હતી ત્યારે પણ એનડીએની અંદર એકસો વીસથી લઈને એકસો નેવું સુધીના એક્ઝિટ પોલ અલગ અલગ ન્યૂઝ ઉપર આપણને જોવા મળ્યા હતા. આ જ રીતના ન્યૂઝ પોલ છે એકસો દસ જોવા મળતા હતા, એકસો એકસો એંસીથી, માફ કરજો, એકસો એંસીથી એકસો વીસના એક્ઝિટ પોલ આપણને જોવા મળ્યા હતા. પણ ખરેખર આવેલું જે રિઝલ્ટ હતું ત્યારે એનડીએની સરકાર એકસો ને પચીસની સીટ લઈને આવી હતી અને મહાગઠબંધન છે એકસો દસ સીટ લઈને આવેલું. કહેવાનો અર્થ એ છે કે ત્યારે પણ એક્ઝિટ પોલની અંદર મહાગઠબંધનને ઉપર રાખવામાં જોવા મળી હતી. પણ ફરી એક વખત એવી જ રીતની હિસ્ટ્રી એક હરિયાણાની યાર સાથે ચેક કરશો, કમ્પેરિઝન કરશો, તો જ્યારે એની પણ એક્ઝિટ પોલ જોવા મળ્યો હતો ત્યારે ઓગણત્રીસ સીટો આવી શકે કે એવરેજ પચીસથી લઈને બત્રીસ સીટો આવી શકે એવી ભાજપની જોવા મળતી હતી. પણ ખરેખર એમનું રિઝલ્ટ આવ્યા પછી અડતાલીસ સીટો ભાજપની ત્યાં જોવા મળી હતી. એટલે કહેવાનો અર્થ એ છે મારો મિત્રો કે એક્ઝિટ પોલ ઉપર અનુમાન લઈને આપણા માર્કેટને ઉપરની તેજી મળી શકે એ જોવા ના મળી શકે એવું એવું માની લેવાનું નથી. પણ કહેવાનું એ છે કે આવનારા સમયની અંદર જ્યારે ફ્રાઈડે જ્યારે આનું રિઝલ્ટનું રિએક્શન છે તો ખરેખર એક્ઝિટ પોલ ઉપરનું રિઝલ્ટ ના જોવા મળે તો આપણા માર્કેટની અંદર એક પ્રોફિટ બુકિંગનો એક સારો એવો દોર જોવા મળી છે મળી શકે. ત્યારે ખરેખર એક ખરીદારી અને લેવાનો ભાવ સમજીને આપણે એક ધ્યાનમાં રાખવો જોઈએ. તો આ એક્ઝિટ પોલ વિશે અને આવનારા સમયની અંદર ખરેખર આ રિઝલ્ટ કેવું રહે છે એના ઉપર ધ્યાન રાખજો. અને એની સાથે આજનો હીરો બનેલો એવો શેર Asian Paint, જ્યારે માર્કેટની અંદર ક્લોઝિંગ સમય હતો ત્રણ વાગ્યાની આસપાસની સમયગાળા દરમિયાન આ શેરની અંદર આ રિઝલ્ટ જોવા મળ્યું. એકાએક શેરની અંદર તાબડતોબ તેજી કે પાંચથી છ ટકાનો જમ્પ આપણને જોવા મળ્યો. કે એની પાછળનું રીઝન શું છે? ખરેખરની વસ્તુ સમજો તો મિત્રો, ક્વાર્ટરલી જે કાંઈ રિઝલ્ટ જોવા મળતા હોય ત્યારે સિઝનેબલ વસ્તુ પણ જોવા મળતી હોય. જ્યારે દિવાળી જમાએ સમયે જો સારા એવા રંગો રંગાન થયા હોય ત્યારે આ કંપનીનું રિઝલ્ટ સારું આવે. પણ એ આ જે ક્વાર્ટરનું રિઝલ્ટ છે એ દિવાળીનું ઇમ્પ્રુવમેન્ટ, દિવાળી સાથે નહીં પણ એની અગાઉનું જે જે કાંઈ બિઝનેસ કંપનીનો થયો છે એને ધ્યાનમાં લઈને જોવા મળ્યો છે. હવે આ કંપનીનું રિઝલ્ટની ધારણા હતી પ્રોફિટની અંદર આઠ પોઈન્ટ સિત્તેર બિલિયનની, પણ ખરેખર આ કંપની એસ્ટિમેટ કરતાં પણ સારામાં સારું રિઝલ્ટ લઈને આવેલું છે કે એની અંદર દસ બિલિયન સુધીનો આ કંપનીએ પ્રોફિટ યર ઓન યર કર્યો છે. ઇબીટાની અંદર વાત કરશો તો જે એસ્ટિમેટ હતું એસ્ટિમેટ હતું તેર પોઈન્ટ પચીસનું, એની જગ્યાએ પંદર બિલિયનનું લઈને આવેલું છે. અને એની સાથે સામે જોશો તો માર્જિનની અંદર સારામાં સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે કે ધારણા એવી હતી, અલગ અલગ એજન્સીઓ એવું ધારી રહ્યા હતા કે સોળ પોઈન્ટ ત્રીસનું માર્જિન મળી શકે એમ છે આ કંપનીને, પણ એની જગ્યાએ સત્તર પોઈન્ટ બાસઠનું જોવા મળ્યું છે. એટલે એક ટકા કરતાં પણ વધારેનું ઇમ્પ્રુવમેન્ટ એમાં અહીંયા જોવા મળી રહ્યું છે. આ ખૂબ જ સારી વસ્તુ કહી શકીએ. જ્યારે કોઈ પણ ક્ષેત્રની અંદર એક ક્ષેત્રની કંપનીઓને કોઈ ખરીદવા ઈચ્છતું ન હોય ત્યારે એ કંપનીની અંદર કોઈ Asian Paint જેવી લીડરશીપ કંપની જો આવા તાબડતોબ રિઝલ્ટ જોવા મળતા હોય અને ખરેખર હજુ આ કંપનીનો બિઝનેસ દિવાળી સમયનો જે જોવા મળેલો છે એના રિઝલ્ટ હજી ક્વાર્ટર થ્રીની અંદર રજૂ થવાના છે, ત્યારે એ વસ્તુને ધ્યાનમાં લઈએ આજના દિવસે એ શેરની અંદર સારામાં સારી તેજી જોવા મળી રહી છે.
ઓલ ઓવર જોઈએ તો આ શેર છે હજુ ઘણા સમયથી ચાલેલો નથી અને આજના દિવસે સારી એવી તેજી જોવા મળી છે. જ્યારે પણ ડીપ મળે ત્યારે આ શેરને ખરીદવા માટે ધ્યાનમાં રાખવો જોઈએ. મારા તરફથી કોઈ પણ ખરીદવા કે વેચવાની ભલામણ છે નહીં, પણ આ એક કંપની એક સારું એવું કામ હજી આવનારા આ વર્ષની અંદર કરી શકે છે. બીજી વસ્તુ કે આવતીકાલે આ કંપનીની અંદર અલગ અલગ એજન્સીઓને ધ્યાનમાં લઈને આ શેરના ટાર્ગેટ પણ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે, તો આવતીકાલે પણ શેરની અંદર કદાચિત આપણને તેજી પણ જોવા મળે. ત્યાર પછીની બીજી એક પોઈન્ટ ઉપર વાત કરીએ કે ગ્રો આજે જે માર્કેટની અંદર લિસ્ટ થયેલી કંપની, સારામાં સારું લિસ્ટિંગ કે જે એવરેજ ખાલી બેથી ચાર ટકાનું જીએમપી જોવા મળતું હતું, પણ એકાએક બાર ટકાના ભાવે એટલે કે એકસો ને બાર રૂપિયાના ભાવે ઓપન થયેલો અને એકસો ચોત્રીસ એકસો તેત્રીસ સુધીનો આજે હાઈ જોવા મળ્યો. હવે આ વસ્તુને કંપનીને એક ધ્યાનમાં લઈએ કે ખરેખર આવનારા સમયની અંદર આખા આ કંપની સારું એવું બની શકે એમ છે કે નહીં. જ્યારે એન્જલ વનની અંદર એક થોડીક હિસ્ટ્રીની સાથે મિત્રો ચેક કરશો તો એન્જલ વન એવરેજ મને જેટલું યાદ છે ત્યાં સુધી ત્રણસોથી ચારસો રૂપિયાના એવરેજ ભાવે આ કંપનીનો શેર માર્કેટમાં લઈને આવેલો હતો, ઇસ્યુ લઈને આવેલી હતી. ત્યાર પછી આજના દિવસે આ ત્રણ હજાર સુધી આ શેરનો ભાવ ગયેલો છે. ચારથી પાંચ વર્ષનો સમયગાળો થયો છે. બે હજાર ચોવીસની તેજી આવેલી હતી, બે હજાર એકવીસની પણ તેજી હતી, પણ ત્યાર પછી આ જે કંપનીનું બી ઇમ્પ્રુવમેન્ટ છે એની કરતાં સુપર ડુપર છે. એક વસ્તુ મારો જો વિડીયો તમે જો જોયેલો છે, કઈ એપ્લિકેશન સારી માટે આઈપીઓ ભરવા કે પછી કોઈ પણ ટ્રેડિંગ કરવા માટે સસ્તી આપણે બની શકે, તો એની અંદર મેં ગ્રો વિશે થોડી એવી વાત કરેલી હતી. એનો એક ચાર્ટ અત્યારે હું રજૂ કરું છું. તો એની અંદર જોજો મિત્રો કે આ કંપની પાસે એક કરોડ સત્યાવીસ લાખ અઠ્યાવીસ લાખ એવરેજ જોશો તો એક કરોડ અઠ્યાવીસ લાખ બ્રોકર કસ્ટમર છે. એની સામે ઝીરોધા પાસે ઇઠ્યોતેર લાખ કસ્ટમર છે અને એન્જલ પાસે એવરેજ જોશો તો પંચોતેર લાખ જેટલા કસ્ટમર છે. એટલે કસ્ટમર બેઝ ઉપર જોશો તો આ કંપની પાસે ડબલ ચાલીસ ટકા કરતાં વધારે ગ્રો પાસે કસ્ટમરો છે. એટલે અને બીજી વસ્તુ કે હાલની દ્રષ્ટિએ આ કંપની ત્યાસી ટકાનો બિઝનેસ છે એ બ્રોકિંગમાંથી કમાવે છે. ઓલ ઓવર માર્કેટ ખૂબ જ એને કવર કરેલું છે, એટલે માર્કેટ લીડર તો છે જ. અને બીજી વસ્તુ, આવનારા સમયની અંદર શા માટે આ કંપનીનો બિઝનેસ વધી શકે? જો ત્યાસી ટકાનો બિઝનેસનું બ્રોકિંગની બ્રોકિંગમાંથી કમાતી હોય તો મ્યુચ્યુઅલ ફંડ ક્ષેત્રની અંદર આ કંપની હજુ આની શરૂઆત છે અને આવનારા સમયની અંદર આ કંપની છે એ ખરેખર મ્યુચ્યુઅલ ફંડ ક્ષેત્રે સારું એવું કામ કરી શકે, કારણ કે જે રીતનું મ્યુચ્યુઅલ ફંડનો ઇન્ફ્લો અને એસઆઈપીનો ફ્લો આપણને જોવા મળી રહ્યો છે, ત્યારે એક સિમ્પલી આપણને સ્ટેપ ઉપર જો સામાન્ય રીતે ઇન્વેસ્ટમેન્ટ એસઆઈપી થઈ શકતું હોય તો એવી એપ્લિકેશન તમને મળી રહેતી હોય તો પેલી પસંદગી તમે એની કરી શકો. આ પોઈન્ટને ધ્યાનમાં લઈ આવનારા સમયની અંદર આ કંપની બહુ ખૂબ જ સારું કામ કરી શકે અને જો લાંબા ગાળા માટે ખરીદી કરવા ઈચ્છતા હોય મિત્રો તો સારા એવા ભાવમાં ગ્રો જેવો શેર મળતો હોય તો એને ખરીદી કરવા માટે ધ્યાનમાં રાખી શકે. મારી તરફથી કોઈ ભલામણ સમજશો નહીં મિત્રો. ત્યાર પછીનો બીજા પોઈન્ટ ઉપર વાત કરીએ તો ટાટા મોટરનો શેર આજના દિવસે ટાટા મોટર પર કમર્શિયલ વ્હીકલ જે લિસ્ટેડ થયેલો પચીસ ટકા જેટલો જમ્પ જોવા મળ્યો. તો ખરેખરની હિસ્ટ્રીની સાથે થોડુંક એ કમ્પેરિઝન કરશો તો આ કંપનીના શેરનો ભાવ છે તેર ઓક્ટોબરના દિવસે છસો ને સાઠ રૂપિયા શેરનો ભાવ હતો. ત્યાર પછી બીજે દિવસે એટલે કે ચૌદ તારીખ ચૌદ ઓક્ટોબરે ટાટા મોટર પેસેન્જર વ્હીકલ જે શેર છે એવરેજ આપણને ચારસો રૂપિયાના ભાવે લિસ્ટેડ થયેલો હતો, એટલે કે બસો સાઠ રૂપિયાની ભાવે હવે આપણે એવું ધારણા કરી રહ્યા હતા કે ટાટા મોટર કોમર્શિયલ વ્હીકલ માર્કેટમાં અંદર લિસ્ટ થઈ શકે, પણ ખરેખર ટાટા મોટરનો શેર છે એ અત્યારે માર્કેટની અંદર ત્રણસો પચીસ રૂપિયાના ભાવે લિસ્ટ થયો. હવે એક વસ્તુ સમજવા જેવી છે કે જ્યારે ખરેખર બાર નવેમ્બર એટલે આજના દિવસે જે આ કંપનીનો ભાવ જે ટાટા મોટર કોમર્શિયલ વ્હીકલ લિસ્ટ થયો, હવે એની સાથે બંનેને કમ્પેરિઝન કરશો મિત્રો તો ચારસો ને ચાર રૂપિયા અત્યારે જે ટાટા મોટર પેસેન્જર વ્હીકલનો ભાવ છે અને એની સાથે બીજું કમ્પેર કરશો ટાટા મોટર કોમર્શિયલ વ્હીકલ કે બેનો જે પ્લસ કરીને આપણે જોશું તો ચારસો ને ચાર રૂપિયા અને ત્રણસો ને પચીસ રૂપિયા, તો એવરેજ તમને સાતસો ને ઓગણત્રીસ રૂપિયાનો ભાવ જોવા મળશે. હવે આ બંનેની સાથે કમ્પેરિઝન કરીને એક વસ્તુ હું ધ્યાને એ દોરું છું મિત્રો, છસો ને સાઠ રૂપિયા અને સાતસો ને ત્રીસ રૂપિયા એવરેજ જોશો તો સિત્તેર રૂપિયાનો આપણને પ્રોફિટ જોવા મળી રહ્યો છે કે તેર ઓક્ટોબરથી લઈને આજ સુધીમાં. અને આની સાથે બંને કંપનીઓ અલગ અલગ માર્કેટની અંદર લિસ્ટ છે. એક આપણા માટે બેનિફિટ કસ્ટમર બેઝ ઉપર કે આપણા શેરધારકો માટે એક સારી વસ્તુ છે. બીજું કે આની અંદર સિત્તેર રૂપિયાનો જમ્પ અને એવરેજ દસ ટકાનો પ્રોફિટ, આ બંને કંપનીઓની અંદર પચીસ ટકાનો જમ્પ એટલે ટાટા મોટરની અંદર એટલો સમજવો નહીં. જે કોઈ માની રહ્યા છે કે આની અંદર મને પચીસ ટકાનો કોઈ જમ્પ મળે તો એવું છે નહીં. હવે બીજી વસ્તુ કે આવનારા સમયની અંદર આ કંપનીના ધ્યાનમાં લઈને તો સારા એવા વેલ્યુએશનની ઉપર આ કંપની છે. બીજું કે જેએલઆરનું જે કાંઈ ઇસ્યુ જોવા મળી રહ્યો છે કંપનીના કોમેન્ટ્રી ઉપર ધ્યાને લઈને ધ્યાને લેશો તો જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર આવનારા ક્વાર્ટરની અંદર આ કંપનીનું ઇમ્પ્રુવમેન્ટ, આ જેએલઆર ક્ષેત્રના મેઇન બિઝનેસ જે એનો છે એની અંદર ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી શકે એમ છે. અને બીજું હાલની દ્રષ્ટિએ આ ટીયર ટુ સેશનની અંદર આ કંપની કામ કરી રહી છે, એટલે ટ્રેડિંગ સેશન એટલે કે જો તમે ઇન્ટ્રાડેની અંદર આ કંપની ઉપર કામ કરશો તો થશે નહીં, કારણ કે ટીયર ટુ સેશનની અંદર છે. આજે તમે ખરીદો છો તો કાલે જ તમે વેચી શકો, ઇન્ટ્રાડે એમાં કામ થઈ શકે નહીં. આ થઈ ટાટા મોટર ઉપર વાત. અને એવી જ એવી કંપની બીજી એક કે જો આવનારા સમયની અંદર ઇન્ડિયા અમેરિકાની ડીલ જો પોઝિટિવ રીતે આપણા માર્કેટની થઈ શકે તો આ કંપનીને મોટો બેનિફિટ થઈ શકે એમ છે. કારણ કે જે કંપની ઉપર હું વાત કરી રહ્યો છું એની અંદર આપણી જેવી રિટેલ પબ્લિક છે હું ફક્ત ને ફક્ત આઠ પોઈન્ટ સાડત્રીસ ટકાનું રોકાણકારો છે એની અંદર, કે આપણી જેવી પબ્લિક છે રોકાણ કરી આઠ પોઈન્ટ સાડત્રીસ ટકાનું જ ઇન્વેસ્ટમેન્ટ. પણ એની સામે જો પ્રમોટર જોશો તો અઠ્યાવીસ પોઈન્ટ ઝીરો બે, એફઆઈઆઈની વાત કરીએ તો ત્રેવીસ પોઈન્ટ સુડતાલીસ અને સાથે ડીઆઈની વાત કરીએ તો ચાલીસ પોઈન્ટ તેર ટકાનું ઇન્વેસ્ટમેન્ટ આ કંપનીની અંદર કરી રહ્યા છે. હું જે કંપનીની અંદર વાત કરું છું એ મિત્રો કંપનીનું નામ છે સોના બીએલડબલ્યુ પ્રિસિશન, કે જે સોના બીએલડબલ્યુ જે ઈવી ક્ષેત્રની અંદર સારામાં સારું કામ કરી રહી છે, કારણ કે ઈવી ક્ષેત્રનો ધંધો આ કંપનીનો ઇઠ્યોતેર ટકાનો છે અને આવનારા સમયની અંદર ઇલોન મસ્ક દ્વારા પણ આ કંપનીને સારા એવા ઓર્ડર પણ મળી શકે છે. કારણ કે બીજું કે આ કંપનીનો મેઇન બિઝનેસ છે એ યુરોપની અંદર જોશો તો બાવીસ ટકા, અમેરિકા નોર્થ અમેરિકાની અંદર જોશો તો મિત્રો ચુમ્માલીસ ટકાનો બિઝનેસ ત્યાંથી આવે છે, ઇન્ડિયાની અંદર છવ્વીસ ટકા, આરઓડબલ્યુ એટલે રેસ્ટ રેસ્ટ ઓફ વેસ્ટર્નની અંદર વાત કરીએ, આરઓ ડબલ્યુની અંદર વાત કરીએ તો છ ટકા. ઓલ ઓવર જઈએ તો કંપનીનો બિઝનેસ સારામાં સારો છે અને નંબર પણ સારા એવા જોવા મળ્યા છે. વિડીયો થોડો લાંબો થયો છે એટલે નંબર ઉપર હું વધારે વિગતવાર વાત નહીં કરી શકું. હાલની દ્રષ્ટિએ ચારસો અઠ્ઠાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે અને ઓલ ટાઈમ હાઈથી અલગ સાતસો રૂપિયા સુધીનો શેર બે હજાર ચોવીસની અંદર જોવા મળતો હતો, ત્યાંથી ઘણો એવો ડાઉન છે. કપૂર એક રિસ્કનો ભાગ હું કહી દઉં તો અત્યારે અમેરિકાના ટ્રેડ ડીલની જે કાંઈ ન્યૂઝ છે એના ઉપર અસર થઈ શકે. બીજી વસ્તુ, કપર કપૂર ખાનદાન જે છે, કપૂર મેનેજમેન્ટથી બિલોંગ કરતી આ કંપની છે. કરિશ્મા કપૂરનું જે કાંઈ ગ્રુપ આપણને જોવા મળ્યું છે, એનું ફેમિલી છે, એનાથી બિલોંગ કરતી કંપની છે. મેનેજમેન્ટના થોડા એવા ઇસ્યુ ચાલી રહ્યા છે, એટલે આ બધા રિસ્ક પોઈન્ટને ધ્યાનમાં લઈને સોના બીએલ ડબલ્યુ પ્રિસિઝન કે જે કંપનીને તમે ધ્યાનમાં રાખી શકો. જે કાંઈ આ વિડીયોની અંદર કંપનીના શેર વિશે વાત થઈ છે, કોઈ પણ ખરીદવા કે વેચવાની ભલામણ મારા તરફથી સમજવી નહીં. અંત સુધી વિડીયોમાં બન્યા છો તો મારા ખ્યાલ મુજબ તમને આ વિડીયો ખૂબ જ પસંદ પડ્યો છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કોમેન્ટ આપવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. Thank you.